આપણને જુઓ બિલ મળી ગયું છે અને બિલ લઈને અત્યારે જુઓ આપણે જલગાંવ ગામમાં આવતા રહ્યા છે. જે આપણે મેન રોડ રહ્યો ને ધુલિયાવાળો, ત્યાં અત્યારે આવતા રહ્યા છે. અને અત્યારે થોડુંક ટ્રાફિક વધારે છે, કેમ કે નાનું વાહન ને ફોર વ્હીલરનું એ વધારે ટ્રાફિક છે. આગળ એક ભાઈ આવ્યા છે, એ ગાડી કઢાવે છે. એટલે જુઓ હવે એવડા બાઇક લઈને બારી કઢાવે છે. અને મિત્રો, વરસાદ જ એટલો આવે છે ને કે ખાડા નથી દેખાતા, એટલો વરસાદ પડે છે. અને અમુક અમુક ખાડા હોય એમાં પાણી ભરાઈ ગયું હોય એટલે ટાયર સીધું ખાડામાં જ જાય છે. બેલટોન એ આપણે ભરૂચ પેલા આવે છે, અંકલેશ્વર વટીન. અને અત્યારે જો ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. જય માતાજી મિત્રો, અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે આવતા રહ્યા હતા ગાડી ભરવા અને ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું હતું. અને અત્યારે જુઓ આપણે કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે. અને અત્યારે જુઓ આપણે અહીં સાઈડમાં લગાડી દીધી છે કાંટો કરીને. જુઓ આપણે આ જલગાંવ આગળથી ભરી ગાડી અને આપણે અહીંયા જુઓ કમ્પ્લીટ ગાડી લગાડી દીધી છે. અને આપણે આ મિલમાંથી આપણે ગાડી ભરી છે. એટલે હવે આપણે બિલની વાટે છે, બિલ આવે પછી આપણે અહીંથી નીકળી. અને કેમ કે અત્યારે વાગ્યા છે આપણે 12, એટલે આપણે અહીંયા જ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. કેમ કે હવે અહીંયા નાહવાની બધી સુવિધા હતી એટલે અહીંયા જ આપણે નાહી લીધું હતું. એટલે હવે આપણે અહીંથી બિલ લઈને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જોવું છે 2 વાગી ગયા છે અને હજી આપણને બિલ મળ્યું નથી. એટલે આપણે અંદર પૂછવા ગયા હતા કે ભાઈ શું વાર છે, એટલે હવે આપણને અડધી કલાકનું કીધું છે કે ભાઈ અડધી કલાકમાં તમને બિલ મળી જશે. અને અત્યારે જો બહાર વરસાદ વતન ચાલુ થઈ ગયો છે. જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. જોવી હવે કેટલી વારમાં આપણને બિલ આપે છે, પછી આપણે નીકળી ફટાફટ. એટલે હું છે કે આપણે કાલ ખાલી કરવાની જગ્યાએ આપણે પહોંચી જાય. કેમ કે આપણે અત્યારે એટલે 2 વાગ્યા છે, એટલે વધીને આપણે 3, 3:30 જો બિલ મળીને કમ્પ્લીટ થઈ જાય તો આપણે જલગાંવ પાસ કરીને કાલે આપણે ખાલી કરવાનો ચાન્સ રહે. અને આપણું લોડિંગ થયું છે મોરબીનું, એટલે આપણે મોરબી ગાડી ખાલી કરવાની છે ડાયરેક્ટ. એટલે અહીંથી આપણે નોન સ્ટોપ આવેલા જાય તો કાલે આપણે ખાલી કરવાનો ચાન્સ રહે. એટલે જોવી હવે ક્યારે આપણને બિલ મળે છે. જેમ જેટલું આપણને વહેલું બિલ મળી જાય એટલું આપણે વહેલા પહોંચી જઈશું. એટલે જોઈએ હવે ક્યારે મળે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે બિલની રાહ જોવી, કેટલા વાગે બિલ મળે છે. હવે મિત્રો, આપણને જુઓ બિલ મળી ગયું છે અને બિલ લઈને અત્યારે જુઓ આપણે જલગાંવ ગામમાં આવતા રહ્યા છે. જે આપણે મેન રોડ રહ્યો ને ધુલિયાવાળો, ત્યાં અત્યારે આવતા રહ્યા છે. અને અત્યારે જુઓ સાંજના ટાણે થોડું ટ્રાફિક વધારે છે. જો આપણે આ મેન રોડ ઉપર આવતા રહ્યા છે અને અત્યારે થોડુંક ટ્રાફિક વધારે છે, કેમ કે નાનું વાહન ને ફોર વ્હીલરનું એ વધારે ટ્રાફિક છે. એટલે હવે આપણે હળવે હળવે હાલ્યા જાય અને આ જલગાંવ આખું પાસ કરી લઈ, કેમ કે આપણે આખું જલગાંવ પાસ કરવાનું છે. કેમ કે આપણે ઔરંગાબાદ રોડ ઉપર ભરવા ગયા હતા, જે જલગાંવથી ઔરંગાબાદ રોડ આવે ને ત્યાં આપણે ભરવા ગયા હતા. એટલે હવે આપણે હળવે હળવે આ પાસ કરી લઈ ટ્રાફિક. મિત્રો, આપણને જુઓ ગાડી ઊભી રખાવી દીધી અને હવે સામેની લાઈન ચાલુ કરાવી છે. એટલે હવે એ કેવડી લાઈન હોય જોવી. હવે એમ્બ્યુલન્સ હતો ને એક આવી ગઈ છે, એટલે આપણને ઊભી રખાવી હતી ગાડી. હવે મિત્રો, આપણે જુઓ જલગાંવ પાસ કરીને ટ્રાફિકમાં હલવાના છે અને આપણી ગાડી રહીને પેલા ઊભી રહી ગઈ છે. એટલે એમાં એવું હતું, એમ્બ્યુલન્સ આવતી હતી ને એટલે આપણને ઊભા રખાવી દીધા અને બીજી ગાડી રહી એવડી આવવા દીધી. એના હિસાબે જો જે ગાડી ફેલ હતી ને ત્યાં જ આપણે ઊભા રહી ગયા છે. અને હવે સામેની લાઈન રહી ને એ બધી ચાલુ ને ચાલુ રહેશે, એટલે આપણી ગાડી રહી એ જઈ શકે એમ નથી. એટલે હવે અહીંયા કોઈક ઓલી ગાડી ઊભી રખાવે ને તો જ આપણી ગાડી નીકળે, બાકી નકર સામેની ગાડીઓ રહીને રનિંગ ચાલુ ને ચાલુ જ રહે. જો આ રીતનું આપણે લોચો થયો હે, કેમ કે સામે હજી ગાડી રહી ને એ આવતી જ રહે અને એના હિસાબે જો આગળ ટ્રાફિક થયું એમ આ લાઈને જામ થઈ ગયું છે. એટલે હવે જોવી હવે શું થાય હવે, નકર તો આ કેમ કે સામેની લાઈન તો ચાલુ ને ચાલુ જ રહે, તો આપણે આને ઊભું જ રહેવું પડે. જો સામે ડબ્બાની પાછળ કોઈ ઊભું રખાવી દે ગાડી તો આપણી ગાડી નીકળે, નકર નીકળે નહીં. જોવી હવે શું થાય એમ. હવે મિત્રો, આપણે જોવો આગળ એક ભાઈ આવ્યા છે, એ ગાડી કઢાવે છે. એટલે જોવો હવે એવડા બાઇક લઈને બારી કઢાવે છે.
હવે જો ગાડી આપણે સાઈડમાં કરાવી દીધી છે ઓલા પણ, એટલે હવે આપણી ગાડી નીકળશે. Thank you, thank you. એ ભાઈ રહ્યા એવડે એની આપણી આગળ બાઇક લઈને જ આવ્યા હતા એ કે તમે એ આવવા દેજો, કે હું ગાડી ઊભી રખાવી દઉં. પણ અત્યારે જો આ બધી ગાડીઓ સાઈડમાં રખાઈ દીધી છે, નકર તો આ લાઈન રહી નહીં, જ્યાં લગન પૂરી ન થાય ત્યાં લગન આપણે ઊભું રહેવાનું થતું હતું. એટલે હવે તો આપણે બહાર નીકળી ગયા. હે મિત્રો, આપણે જુઓ એરોન્ડલ પાસ કરીને અત્યારે ઊભા રહ્યા છે. અને અત્યારે જુઓ આપણે ડીઝલ નાખવાનું છે. અને અત્યારે જુઓ આપણે ડીઝલ નાખી લે ભારતના પંપે. આપણે એરોન્ડલ વટીના ભારતનો મોટો પંપ આવે છે, જો કંપનીનો પેટ્રોલ પંપ છે, બહુ મોટો પંપ છે. એટલે હવે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ અને અહીંયા આપણે ભાવ છે 90.67. એટલે હવે આપણે ડીઝલ બીઝલ નાખીને પછી આપણે નીકળી અહીંથી. અને ધુલી હવે અહીંથી આપણે ઈસે 40-45 કિલોમીટર. હવે મિત્રો આપણે જુઓ ડીઝલ નાખીને નીકળી ગયા છે અને હવે સીધું આપણે આવશે પારોલા અને સીધું આવશે ધુલિયા. એટલે હવે આપણે હાલ્યા જાય. અને અત્યારે જુઓ સાંજના આપણે 6:30 થઈ ગયા છે અને આપણે જુઓ અગરબત્તી કરી નાખી છે અને આપણે પંપે અગરબત્તી કરીને જ નીકળ્યા હતા. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે સીધું આપણે ધુલિયાની બધી પાસ કરી, કેમ કે કાલે આપણે એક ધારા હાલ્યા જાય તો કાલે આપણે ખાલી કરવાનો ચાન્સ રહે. એટલે હવે આપણે હાલ્યા જાય ને કિલોમીટર કાપી. હવે મિત્રો આપણે જુઓ ધુલિયાની બધી પાસ કરી લીધું છે અને નવાપુર બોર્ડર પાસ કરીને અત્યારે આપણે આવતા રહ્યા છીએ ગુજરાત બોર્ડર હે. એટલે અત્યારે જો આપણે ગુજરાતમાં આવતા હોય તો વરસાદ રહ્યો એ ફૂલે ફૂલ ચાલુ છે, કેમ કે આવો વરસાદ તો ક્યાંય નતો એવો વરસાદ અત્યારે જોવો આપણે ગુજરાત સોનગઢ આગળ પડે છે. જોવો અત્યારે રાતે.
તો આપણે સોનગઢ આગળ પડે છે, જે આપણે વ્યારા વાળો રોડ રહ્યો ને, જે આપણે સોનગઢ વ્યારા બારડોલી આ ઈ રસ્તો છે. અત્યારે જુઓ તમે, વરસાદ પડે ફૂલે ફૂલ રહી તે. અને મિત્રો, વરસાદ જ એટલો આવે છે ને એટલે ખાડા નથી દેખાતા, એટલો વરસાદ પડે છે. અને અમુક અમુક ખાડા હોય એમાં પાણી ભરાઈ ગયું હોય એટલે ટાયર સીધું ખાડામાં જ જાય. હવે આપણે હળવે હળવે હાલ્યા જાય, કેમ કે વરસાદ તો ફૂલે ફૂલ છે. હવે આગળ કેવો હોય, કેમ કે સુરતમાં તો વરસાદ બહુ પડ્યો છે. હવે આપણે અહીંયા સુરત જાય પછી ખબર પડે કે કેવું છે. અત્યારે તો અહીંયા આપણે જોવો સોનગઢ વ્યારા આગળ તો ભૂકા કાઢ નાખે એવો વરસાદ પડે છે. એટલે હવે આપણે હાલ્યા જાય, જોઈએ હવે સુરતમાં કેવી પોઝિશન છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આજ આપણો બીજો દિવસ છે. અને અત્યારે જુઓ આપણે રાતે તો બારડોલી પહોંચી ગયા હતા, પણ વરસાદ બહુ હતો એટલે આપણે ગાડી ઊભી રાખી દીધી હતી. અને અત્યારે જુઓ આપણે સવારે વહેલા ત્યાંથી 7 વાગે ભાગ્યા હતા. અને અત્યારે જુઓ આપણે વડોદરા અને એ બધું પાસ કરી લીધું છે. અને અત્યારે આપણે આવશે હવે કામરેજ. અને અત્યારે વરસાદના હિસાબે રસ્તાની બધું અત્યારે ખરાબ થઈ ગયું છે. જે આપણે આ કડોદરા વાળો અને કામરેજ વાળોની રસ્તો રહ્યો ને એ આવું ખરાબ થઈ ગયો છે, ખાડા ને એવું થઈ ગયું છે વધારે. અને અત્યારે તો જુઓ તમે કે આપણે કામરેજ પેલા છે કડોદરા પાસ કરીને, પણ આપણા કડોદરામાં વધારે ખાડા પડી ગયા હતા. અત્યારે જુઓ આપણે હાલ્યા જાય છે ને કામરેજ ને એ બધું પાસ કરી. અને કાલ રાતે આપણે બારડોલી વરસાદ બહુ સારો પડ્યો હતો, કેમ કે કાચમાં કાંઈ દેખાતું જ નતું, એટલે પછી આપણે ગાડીને હોટલે જ ઊભી રાખી દીધી હતી. અને પવન ને વાવાઝોડું ને બધું એકારે ભેગું થયું હતું, અને પછી આપણે રાતે રાખી દીધી હતી ગાડી. એટલે હવે આપણે અત્યારે હેલે જાય. અને હવે તો ખાલી કરવાનો ચાન્સ જો એ ઓછો રહે, કેમ કે અત્યારે 7 વાગ્યા છે, તોય આપણે હાઈન પડતા પડતા જ મોરબી પહોંચશું. એટલે હવે આપણે હળવે હળવે કિલોમીટરને કાપી અને આ બધું આપણે અંકલેશ્વર ને ભરૂચ ને બધું પાસ કરીએ. હવે મિત્રો અત્યારે જુઓ આવા ખાડા પડી ગયા છે આપણે હાઈવે ઉપર, કેમ કે વરસાદના હિસાબે રોડ એ ધોવાઈ ગયો છે. જોવો અત્યારે કેવડા ખાડા છે અહીંયા, તોય થોડાક થોડાક તો બૂરી દીધેલા છે. જોવો તમે.
એ મિત્રો, આપણે હવે હળવે હળવે પાસ કરી લઈ, કેમ કે આમાં ધ્યાન જ રાખવું પડે, ક્યારે અચાનક ખાડો આવી જાય ને. તો એટલે જ આપણે રાતે હોઈ ગયા હતા, કેમ કે અત્યારે હાઈવે ઉપર નક્કી ન હોય ક્યાં ખાડા હોય ને પાણી ભરાઈ ગયા હોય, એટલે આપણે રાતે રાખી જ દીધી હતી. એટલે હવે આપણે હાલ્યા જાય ને કિલોમીટર કાપી. હવે મિત્રો, આપણે જુઓ કામરેજ ને એ બધું પાસ કરી લીધું એમ. અને અત્યારે જુઓ આપણે ભરૂચ પેલા ઊભા રહ્યા છે, જે આપણે હિલ્ટન હોટલ આવે ને ત્યાં અત્યારે જુઓ આપણે ઊભા રહ્યા છે. અહીંયા આપણે જુઓ હિલ્ટન, જે આપણે ભરૂચ પેલા આવે છે અંકલેશ્વર વટીન. અને અત્યારે જુઓ ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. એટલે હવે આપણે હોટલે આવેલા જાય અને થોડોક નાસ્તો ને એવું કરતા આવી, પછી આપણે અહીંથી નીકળી. મિત્રો, આપણે જો વડોદરા પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે વડોદરા બાયપાસમાં હેલા જઈએ છીએ. અને અત્યારે આપણે અહીંયા 1:30 વાગે વડોદરા પહોંચ્યા છે. અને અત્યારે જો કઈ વરસાદ ને એવું કઈ છે નહીં, એટલે આવે એવું છે ખરા, પણ કાંઈ અત્યારે કઈ એવી વાતાવરણ છે નહીં. જોવો તમે, આપણે વડોદરા બાયપાસમાં હેલા જઈએ છીએ અને અત્યારે કઈ વાતાવરણ એવું છે નહીં, વરસાદ આવે એવું કઈ. એટલે હવે આપણે હળવે હળવે કિલોમીટર કાપી અને હવે વડોદરાથી સીધા આપણે પછી હાલ્યા જઈશું વાસદ, અને વાસદથી પછી ટર્ન મારી દઈશું બોરસદ બાજુ. તો આપણે ગાડી ખાલી કરવાની છે મોરબી. એટલે આપણે ત્રણ જગ્યાએ ગમે એક જગ્યાએ થઈ છે, કાં મોરબી થઈ છે, કાં ટંકાર અને કાં વાંકાનેર, જ્યાં થાય ત્યાં આપણે જવા જઈ. કેમ કે હવે આજની તારીખમાં તો મને નથી લાગતું કે ખાલી થાય એવું, કેમ કે આપણે પોખતા પોખતા સાંજ પડી જઈ છે. હવે આપણે હેલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વાસદ પાસ કરી લીધું એમ. અને અત્યારે જુઓ, આપણે બોરસદવાળા રોડ ઉપર ચડી ગયા છે. હવે સીધું આપણે આવશે બોરસદ અને પછી આવશે સીધું આપણે તારાપુર ને વટામણ. એટલે હવે આપણે હાલ્યા જ જાય નોન સ્ટોપ. એટલે આપણે ખાલી થાય તો થાય એવું છે, હાલ્યા જાય નોન સ્ટોપ. એટલે હવે આપણે કે હોલ્ટ જ નથી કરવો, સીધું હવે હોલ્ટ ચોટીલા જ કરશું. હવે મિત્રો, આપણે જુઓ તારાપુર ને વટામણ ને એ બધું પાસ કરી લીધું છે અને અત્યારે આપણે પહોંચી ગયા છે બગોદરા. જે આપણે બગોદરા ચોકડી પડે ને, એ ચોકડી ઉપર આપણે પહોંચી ગયા છે. જો, આપણે આ બગોદરા ચોકડી ઉપર પહોંચી ગયા છે અને હવે આપણે અહીંથી મારશું ખાલી સાઈડ ટર્ન, એટલે સીધો આપણને આપણો રાજકોટ વાળો રોડ ભેગો થઈ જાય. અને અહીંથી ખાલી સાઈડ રસ્તો જાય એ સીધો આપણે વહી જાય અમદાવાદ. એટલે હવે આપણે ટર્ન મારી દઈ અને અત્યારે આપણે વાગી ગયા છે 4:30. એટલે હવે આપણી ગાડી ખાલી ન થાય, કેમ કે આપણે પોગતા પોગતા વાગી જાય હવે 7, 7:30 ચોટીલા પોગતા પોગતા. એટલે હવે આપણે નિરાંતે નિરાંતે હાલ્યા જાય, કેમ કે ગાડી આપણી હવે ખાલી થઈ છે કાલે જ તે. એટલે હવે અહીંથી આપણે ટર્ન મારી દઈ. રાજકોટ આપણે દેખાડે છે 155 કિલોમીટર, એટલે આપણે હાલવાનું રહેશે 120 કિલોમીટર. હવે આપણે બાઉન્ડ્રી આવી જાય સીધી. હવે આપણે નિરાતે નિરાતે જવાનું છે અને ચોટીલા આપણે હવે સીધા હાલ્યા જાય. એટલે નહીં આપણે સાઉન્ડમાં સીધા નાળિયેર વધારી નાખી.
હવે મિત્રો, આપણે જોવો ચોટીલા પહોંચી ગયા છે અને અત્યારે હવે જોવો આપણે આવશે ચોટીલાનો મંદિરનો ગેટ. અને અહીંયા જોવો આપણે બધા એસેસરી વાળા. એટલે હવે આપણે આગળ ઊભા રહીશું, કેમ કે આપણે શ્રીફળને એવું વધારવાનું છે. અને આપણે 7 વાગે ચોટીલા પહોંચ્યા છે.
શું નામ? આમાં કદાચ વૃક્ષશાળા. આમાં હું લખેલું વૃક્ષ. આ હું ચેક કરી એના શું છે?
હવે મિત્રો, આપણે જુઓ શ્રીફળને એવું વધારી લીધું છે અને હવે આપણે અહીંથી નીકળીએ અને સીધા હવે હાલ્યા જાય આપણે વાંકાનેર, કેમ કે આપણે ગાડી રહી એ વાંકાનેર રાખવાની છે. અને પછી પાલટી આપણને કીધું છે ભાઈ સવારે ક્યાં ભરવાની એ સવારે કહીશે. અને અત્યારે જુઓ આપણે શ્રીફળ વધારીને અગરબત્તી કરી નાખી છે.
અને આપણે હાર વતન ચડાવી દીધો છે, કેમ કે અહીંયા ચોટીલા આપણે હાર તો બધા વેચતા જ હોય રોડ ઉપર. એટલે અત્યારે જુઓ, આપણે ચોટીલાનો નજારો એક નંબર આવે છે, કેમ કે વરસાદ કાંઈ છે નહીં પણ આવી ગયેલો છે. એટલે એ રીતનો વ્યૂ છે. જુઓ તમે, આપણે લાલા રઘુવંશી હોટલ આગળ આપણે ઊભા છે અને અહીંયા આપણે શ્રીફળ વધી હતું. એટલે હવે આપણે હાયલા જઈએ સીધા વાંકાનેર. અને મિત્રો, હવે આપણે બે જ વિડીયો આપણે ભેગા થયા છે, એટલે વિડીયો થઈ જશે મોટો, કેમ કે આપણે કાલ વિડીયો મૂક્યો નતો, એટલે આજ હવે વિડીયો મૂક્યો છે, એટલે વિડીયો રહ્યો એ આપણે થઈ જશે મોટો. એટલે આપણે અહીંયા વિડીયો પૂરો કરી નાખી દઈ. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.